પેલું બે દાડા પહેલા પેલું ભૂત બીવડાયું તું ને, તેજસ્વી ભૂત બીવડાયું, શું કર્યું?
બુવાએ બોલાયા હતા આપણે કાલ, પણ બુવાએ નહીં ગયેલા પા.
મેળાય ના આવે ભુવાએ. ભુવા તો શું કરવાના?
હું એક સાધુ ઓળખું.
એ સાધુ નામ?
એ સાધુ નામ ગુલા બાબા.
ગુલા બાબા?
હા.
હા, એ ચોકન રોઈ?
એ આપણા ગામમાં જ રોય.
એટલે આ ભૂતના તો ભગા નહીં?
હા, આપણા ભૂતનું હા.
સમાધાન લાવશી.
હા.
હા, આઈ જો સમાધાન.
આપણા ગામના જ છીએ રે.
જોડે.
આપણા ગામના જ છીએ.
એવું?
ઘર જોયું ને?
ઓવે, ઓવે, આપણા આટલા જ છો.
તૈયાર થઈ જાય પેલા.
એટલે જવા માટે તૈયાર થવું પડે ને.
એકલા એકલા તૈયાર થવાનું.
તો પેલા ઘરમાં મેલા, પછી તૈયાર થવું. એ તો ઉપર ઊભી કરી દે.
દોરી ઊભી કરી દે.
પછી વાત એ તો. હા.
ચલી ગયો. ચલો. સાહેબ, સમાધાન કરવું જવું પડશે. ભૂતની બીક લાગે યાર વધારે.
ભૂતની ના બીક લાગે યાર તમે.
હું
તમે જોયું નહીં, અમે જોયું છે.
આ તમે જોયું હોય, અમે ના જોયું ને.
હું હંગાતું બીવો.
ગોડા તમે ગોડાલાલે જોયું.
તમે બધાને જલ્દી પેલા દોડ્યા તા. આ ભૂલી ગયા.
સૌથી પેલા પોતે દોડા તમે બહાર કોઈ હું નહીં
બધાને તો
બસ છેલ્લા હું વધ્યો તો યાર. આ ગોડાલાલ યાર.
ઓમ બ્રીમ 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 સ્વાહાય નમઃ. ઓમ બ્રીમ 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 સ્વાહાય નમઃ. ઓમ બ્રીમ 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 સ્વાહાય નમઃ.
અરે જો સાધુ. એ ભૂતની કહેવાનું, સાધુ કહેવાનું.
સાધુ?
હા, એ સાધુ. આ ઈ તો અંદર ના હતા. આ કોઈનું કરી નહીં મને જો.
સ્વાહાય નમઃ. ઓમ બ્રીમ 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 સ્વાહાય નમઃ.
ઓમ બેજો.
ઓમ બ્રીમ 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 સ્વાહાય નમઃ.
રાતના તો કલાક બીક લાગે બધે.
क्या बच्चा, तुमको क्या हुआ है? ઓમ બ્રીમ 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 સ્વાહાય
અમર સાધુ તેજસ્વી ભૂત બીવડાવો.
ઈટે કે બહાર બેહો. ચંપલ બહાર કાઢો. ચંપલ બહાર કાઢો. ઓમ બ્રીમ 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 સ્વાહાય નમઃ. ચંપલ બહાર કાઢો.
બહાર બહાર કાઢવા કીધું.
મેં તમારા બુદ્ધિ.
નહીં.
ઈટીઓ ના અડાડો.
ઈટો ડાલ લ્યો.
ઈટીઓ ના અડાડો.
પણ મારે તો મોજા પહેરેલા. બુઆજી, મારે તો મોજા પહેરેલા.
હા, તમે આવું કરો, બાજુ બાજુ જ નહીં.
મને લાગી ગયું છે.
રોંભા, તમને તો વળગી ના. સૌથી પહેલા તમે
બળે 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 આગળ.
મને લાગ્યું તમે આયા હોય કણ.
તેજસ્વી ભૂત.
તેજસ્વી ભૂત આવ્યું હોય અને તમે રોજ હેરાન કરો છો.
સાચી વાત, સાચી વાત.
ઓમ બ્રીમ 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 સ્વાહાય નમઃ.
ભડકો દેવ.
કામ તો કેશુભા તમે બોલો ના.
એ બોલતા નહીં.
એ ઓય નજર બિહારી વગર.
ઓમ બ્રીમ બ્રીમ બ્રીમ.
નજર બેહો.
ઓમ બ્રીમ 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 સ્વાહાય નમઃ.
અરે આ સાધુ તો ભૂત બીવડાવી યાર મન તો.
ઓમ બ્રીમ બ્રીમ સ્વાહા નમઃ.
સાધુ ડાકો માટી.
તેજસ્વી ભૂત બોલાવો. ઓમ તેજસ્વીયાય નમઃ. ઓમ તેજસ્વીયાય નમઃ. ઓમ તેજસ્વીયાય નમઃ.
ભૂત ના
ઓમ તેજસ્વીયાય નમઃ.
મને એવું ચમ લાગે તમે જ છો ભૂત. આપણો ખો બોલે ભૂત આપણો ના
ઓમ તેજસ્વીયાય ઓમ તેજસ્વીયાય નમઃ.
ભૂત આપણો.
ઓમ ઓમ.
તે કલાક ના બોલાવો.
ઓમ
અત્યારે કઈ ભૂત ભૂલ જાય.
શાંતિ રાખો. રઘુભા, શાંતિ રાખો.
ઓમ તેજસ્વીયાય નમઃ. ભૂલા.
બોલાવો સાધુ છે ને, બોલાવો. એ ગુલાબો. આ ખાઈ છે ને આમ ભલકો કર કર કરી.
અત્યારે ભૂતે બાપડું ઊંઘવા આવ્યું હશે.
ઓ રઘુભાઈ, શાંતિ માફ કરો સાધુ.
તમને ખબર નહીં, તમને હજુ ખબર નહીં. હું પોણી વાળતો હતો ને મને
ખોટી મેલો, ભોય મેલો.
લ્યા.
ભોય મેલો.
હરગા નિયમ ગાડી રંભા.
અલ્યા રોંભા, તમે ભૂત વાળી મને એવું જ લાગ્યો.
જોકાનથી આવ્યો હોય એકમ બહાર જતા રહો, તમારું કશું નહીં થાય.
ના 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 ના.
ના ના ના, માફ કરજો, માફ કરજો.
માફ કરજો,
મને હળગાવશો લે.
ભૂલા. તેજસ્વી આય ભૂત પ્રગટ હો. તેજસ્વી આય ભૂત પ્રગટ હો.
તમે તો આવી
તેજસ્વી આય ભૂત પ્રગટ હો.
તમે યાર.
તેજસ્વી આય ભૂત મારો.
મારો.
તેજસ્વી આય ભૂત પ્રગટ તેજસ્વી આ ભૂત
હું કઈ રહી હતી તમે મારો કેશુભા. હવે પાડી ગયા.
તેજસ્વી આ ભૂત પ્રગટ હો. તેજસ્વી આ ભૂત પ્રગટ હો. બોલાવું છું. હા, આવજો.
ભૂતનો અવાજ હોભળો. પેલું ભૂત આવે રમતું રમતું યાર.
એ આયુ.
ઇધર ભાઈ જાઓ, ઇધર બેઠ જાઓ.
अरे अरे सादर मुझे दे दो, अरे सादर मुझे दे दो। शांत हो जाओ, शांत हो जाओ।
એ શાંત થઈ ગયું, શાંત થઈ ગયું.
બીવાદાના, બીવાદાના, બીવાદાના.
અમે ના બી આ યાર, માર ખોળામાં કરો બી હવે બીક લાગે.
ભૂલા.
યાર, માર કોણ મને બીક લાગે.
હું કોમ કર્યું? ચમ ઓને હેરાન કરી છે? બોલ.
ઈયોને મને એક વાર મહી નાખ્યો તો.
સાચી વાત છે. તેજસ્વી નામ છે તારું નામ.
પેલી પેઢીમાં મને મહી નાખ્યો તો ને એટલે.
સાચી વાત છે. ભૂલા.
સાધુ બીવડાવો ના.
સાચી વાત છે.
સાધુ છે નહીં બુવા, સાધુ આપણા
સાચી વાત, બોઘા પાડો.
આ ફૂંક મારજો.
મારો.
એટલે ભૂત બૂમ બાકી હે.
ભૂત ના મારો.
અરે આ ભૂલી જાય ભૂત.
ભૂત ના મારો, ભૂત મારો. નકર ભૂત નહીં થાય કદી. અગ્નિ પ્રકટ હોના ચાહીએ, અગ્નિ પ્રકટ હોના ચાહીએ.
ઓમ કલી.
નહીં આવડતી તમે બંધોની યાર.
મારે જે
ઓ રંભા, તમે તો ભલે બેહો.
બેહો.
તમારા પાસે જતું રે.
પોતી બીવર મારી ચડ્ડી ફાટી.
તારું છેલ્લી ઈચ્છા હું બોલ.
તમે બધા મરી દો.
યાર,
મારવાની વાતો કરે.
તમે બધા મરજો, પણ હું રસ્તો કાઢે.
આઈ રહ્યો રસ્તો.
હું તો આટલા બે જાઉં.
યાર, મને બીક લાગે.
લે રંભા, તમે પેલા
મને તો નાખો યાર.
લે, તમે કોણ તમે ના લે આટલા મારવા કાઢું.
આ રોબો.
સાધુ આવું ના અમારું. ના ના,
બીક લાગે. એ તમે બીવડાવો ને કે યાર, આ તો બાજુ બીવડાવો મને તો.
જો, ભૂતે મને રોવાઈ દીધો છે. ભૂતની વાત સાચી છે લે.
હું કહેતો તો ખતરનાક ભૂત તો મને.
અલ્યા.
એટલે હું ભૂતથી નહીં બીવાનો.
હા.
ભૂતનું રહસ્ય વાપરી ને ભૂતના હિતા માર તો લે તમે બધો હે લે.
મને ના ના, મને બીવડાતું તું, હું મરી જ નાખું.
મારા મોય એટલી તાકાત તો લે.
તાણા.
કે તમારે બધાને મહી ના ખવડાવો, મામા એટલી તાકાત હો.
આ ઓલે સરી ગઈ.
ના ના, મહિને
પાવડો મેલે તો મને છૂટતો.
બતા લઈ ગયો, મહિના ના ખાતો.
આમ ગોડા પાવડો મેલે.
લ્યો. લગાવો.
હળગાવજો બાબા. જલ્દી. પેટીથી હળગાવજો.
હવે ભૂતું કરવાનું હો.
શું કરવાનું હોય બોલો.
હળગાવાનું નહીં, હળગાવો.
આટલે કાઢી દો ભૂતને.
અરે એકલું વગાડો થોડું ધૂણી.
તમે તો વળી છો જ.
તમે તો ભૂવો છો ને ધૂનશો એમ.
પેલા હળગાવો હર્યું.
ભૂત કેમ કેમ તો?
અગ્નિથી કશું નહીં થાય. પેલા હળગાવો, જલ્દી હળગાવો, નકર ભૂત તમારા કોઠામાં આવી જાય, તમારા મહી નાખશે. જલ્દી હળગાવો.
આ કાગળિયા વગર નહીં હળગે લે.
ઉભા રહો, ગમો તમને નહીં આવતું હળગાવ.
ફૂંક મારો.
તમે હળગાવતો હળગાવતો.
હળગ્યું હળગ્યું. એ લઈ ગયું યાર.
અલે રગાજી, બેહો કે તમે.
તમે તો ઊંધો ઊંધો લાકડો નાખો.
પટાનું પટાંગા નાખો, મોટા બધા કાઢ દે. ભાઈ, તારી છેલ્લી ઈચ્છા બોલી જા જલ્દી. બધા માર નહીં, જલ્દી તા બીજી બોલ લગા તાના હું વશમાં કર લે.
બીજી ઈચ્છા નહીં.
તો તારો હવે અંત આવી ગયો તારો.
રોજ બીવડાવે મને.
ઓમ બ્લીમ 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 સ્વાહા. તારો અંત આવી ગયો હવે. છેલ્લી ઈચ્છા બોલી જાય એટલે તું તો તારો અંત જ કરવો જ પડશે મારો હવે.
મરી ગયું લાગે.
ગામ નહીં ગયો, મરી નહીં ગયો.
તો કેમ?
અંત થઈ ગયો, અંત થઈ ગયો. હવે નહીં દેખાય કદી એ.
મોદી સાફ કરી દીધું.
હા, તમે જતા રહો, મને મારી વિધિ ચાલુ કરવા દો.
હા.
જતા રહો. ભૂરા!
બુવાજી.
ઓ
સાધુ.
ઓ સાધુજી.
अब निकलो, मुझे मेरी तपस्या करने दो.
મને લેબુ આવી ગયો.
मुझे मेरी तपस्या करने दो, निकलो.
મારા ઘેર મરચો તરવાનો.
मुझे मेरी तपस्या करने दो, निकलो. પેલા ભૂતને પાછો બોલાવવો જ પડશે લે મારો. હવે જલ્દી નીકળો, નકર ભૂતને બોલાવું. નીકળો જલ્દી, નીકળો, બોલાવું.
મેં ચપ્પલ.
અલે દોડો લે.
જલ્દી જલ્દી. અરે બોલાવું હાલ તમે. ઓમ બ્રીમ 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 સ્વાહા. ઓમ બ્રીમ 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 સ્વાહા. ઓમ બ્રીમ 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 ભૂલા ભૂલા. ઓમ બ્રીમ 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 સ્વાહાય નમઃ.
પેલા આર્યા સાધુ મસ્ત લાયતા હોય યાર.
આ ભૂતનો અંત કરી દીધો.
હા, કરી દીધો.
બહુ જતી એટલે આપણે ખમા મજા. રોબા સૌથી બધા બીવાવાળા તમે જ છો.
હા.
તમે ખાલી કહેતા હતા ભુવા, બીક તો લાગે.